સંધ્યાકાળે ભગવાનના મંદિરે જવું એટલે જઈએ ત્યારે પહેલાં શું થાય? આરતી થાય. દરેક મંદિરોની અંદર આરતીઓ કરવામાં આવે છે. પૂર્વે મંદિરોની અંદર ભગવાનના દર્શન દીવાથી થતા, જ્યારે વીજળીની વ્યવસ્થા નહોતી ત્યારે તો લગભગ ગર્ભગૃહની અંદર અંધારું જ હોય, અને એમાંય દક્ષિણના મોટા મોટા મંદિરોને એના ઊંડા ઊંડા ગર્ભગૃહ, ભગવાન મોટા હોય પણ છતાંય અંધારું હોય એટલે દેખાય નહીં કે એટલું આમ ધ્યાન રાખીએ, ઊંચા થઈ થઈને જોઈએ. એકાદો બાજુમાં દીવડો ટમટમતો હોય ને એમાં ડાયમંડનો મુગટ ચળકે એટલે આપણને એમ થાય કે ઠીક, આ મુગટ એની નીચે ઠાકોરજીનું મસ્તક હશે, અંદાજ બાંધવા પડે. આવી આવી પરિસ્થિતિઓ હતી. કેટલા બધા કિલોમીટરો ગાડીઓ દોડાવો, પછી પાછા ડુંગરા ચડો ત્યારે તમને તિરુપતિ દેવના દર્શન થાય. હજી તો જ્યાં ચાર આંખ ભેગી થઈ ન થઈ ત્યાં પાછળથી ધક્કા મારે, ચાલો આગળ, હવે બીજાનો વારો આવે. કેટલો દાખલો કરીને પૈસા ભર્યા હોય તોય દર્શન ન થાય. તમે નિરખી નિરખીને બાલાજીના દર્શન કર્યા હોય એવા કોણ બેઠા છે આમાં? કોઈને ત્યાં ઊભા રહેવાય દેતા નથી. અને નિરખીને હરિકૃષ્ણ મહારાજના દર્શન ન કર્યા હોય એવા કોણ બેઠા છે? જ્યાં સુધી ઊભું રહેવું હોય ત્યાં સુધી કોઈ એમ જ ન કે ઘટો એમ. એટલે આ બધી દુર્લભતા હતી. તો હવે આપણે એ સમજવા પ્રયાસ કરીએ કે આરતી વસ્તુ શું છે, આરતી આપણે શા માટે ઉતારીએ છીએ, એનું મહાત્મય શું છે, એમાં શું ભાવના હોય છે, કઈ રીતે આરતી ઉતરે, આરતીના દર્શન કઈ રીતે થાય, આ બધા પ્રશ્નોનો ઉત્તર હમણાં તમને મળી જશે. તો હમણાં મેં કહ્યું એમ કે દીવાઓ નહોતા ત્યારે ગર્ભગૃહની અંદર લગભગ અંધારું હોય અને ભગવાનના અંગ અંગના દર્શન કરવા હોય. અત્યારે તમે દક્ષિણમાં જાઓ તો આપણે કાંઈ આરતી ટાઈમે તો પહોંચતા નથી. જ્યારે જઈએ અને બહુ ઝાઝા હરિભક્તોને જ્યારે જુએ ત્યારે પછી પૂજારીજીને આપણે કહી શકીએ કે જરાક ઠાકોરજીના દર્શન કરાવો ને. એટલે પેલો દીવો હોય ને એ દીવો લઈ અને ઠાકોરજીને આમ આમ ફેરવે એટલે મહારાજના અંગ અંગના દર્શન આપણને થાય. એટલે ગામમાં ને ગામમાં રહેતા હોય અને આરતીમાં તો એ વખતે પહેલાં આરતીની સિસ્ટમ જ્યારે નહીં હોય તો એ વખતે દેવના દર્શન અંધારામાં પૂજારી કંઈ સતત તો ત્યાં દીવા લઈને ઊભા ન હોય. પછી કોઈને વિચાર આવ્યો હશે, આ તો મહાપુરુષોનો બાંધેલો અંદાજ છે, એટલે એ લોકોએ પછી આરતીના નિયમ કર્યા કે એ જે દીવો ઠાકોરજીની પાસે પ્રગટાવેલો હોય ને એને ઠાકોરજીના સ્વરૂપ ઉપર આમ ફેરવવો, ગોળ ગોળ ફેરવે એટલે નખથી શિખા સુધી બધા જ અંગના દર્શન થઈ જાય. જો એક જ આંટો ફેરવે તો કોક ઉતાવળિયા હોય એને થાય, ઠંડા હોય એને રહી જાય. ને આપણે બાજુમાં રહેતા હોય તો પાછો આપણે નિયમ હોય કે વહેલા જઈને ત્યાં બેસવું નહીં, ડંકો પડે પછી જ. આ એટલે તો ડંકાની સિસ્ટમ રાખી છે. સીધી આરતી ચાલુ થાય તો આપણે ગજગતિ ચાલે પહોંચીએ નહીં. એટલે પહેલાં ડંકો પાડે, પછી 5 મિનિટ પછી આરતી થાય, પછી પાછા પૂજારીને હરિભગત કે એમ કરવું પડે. પૂજારીને કહે છે 10 મિનિટ વહેલો પડતા હોય, અમારે ઘર દૂર હોય છે, પણ ઘરમાં ઘડિયાળ તો હોય જ, પણ છતાંય પૂજારીને પોતાના હાથ ધીન વર્તાવવા એવો નિયમ હોય. એટલે 10 મિનિટ અગાઉ ડંકાઓ ઘણી જગ્યાએ પડતા હોય. ડંકો પડે એટલે ઘરના કામ છોડી અને લોકો મંદિરે આવે, પહોંચે ત્યાં આરતી થાય. એટલે બધાએ વિચાર કર્યો હશે કે આખો દિવસ તો ઠીક છે, પણ ક્યારેક ક્યારેક દીવડો પ્રગટાવીને ભગવાનની નજીક રાખીએ તો બધાય અંગ અંગના દર્શન થાય. એટલે એમને એમ દીવાને ફેરવતા. પછી કોઈએ કીધું કે આવી રીતે મૂંગા મૂંગા ફેરવો તો કંઈક બોલો તો ખરા. પછી વળી કંઈક ધૂન બોલતા હશે, કીર્તનો કંઈક બોલતા હશે. ત્યારે કોઈ ડાયા માણસે કહ્યું કે જ્યારે ભગવાન ફરતી આ અગ્નિની જ્યોત છે ફરતી હોય ત્યારે એને અનુરૂપ જે ભાવ હોય ને એ જ બોલાય, એને અનુરૂપ રાગ હોય એ જ ગવાય. એટલે સ્તુતિ પ્રાર્થના હોય તો વધુ સારું. પછી એમાંથી ધીમે ધીમે કરતા આરતીની શરૂઆત થઈ. એટલે 5 મિનિટ સુધી ઠાકોરજીના અંગ ઉપર એ જ્યોતને ફેરવવામાં આવે છે. વળી એની અંદર અમુક એવા પણ ઊંડા વિચારો હોઈ શકે, આપણને તો હજી ખબર નથી કે આમાં ભક્ત કઈ કઈ ભાવનાઓ રાખતા હશે, પણ દીવા તથા આરતીની જ્યોત એને જ્ઞાન સ્વરૂપ કહેવામાં આવી છે. એ જ્ઞાન જ્યોત છે, તે આપણા અજ્ઞાનરૂપી અંધારાનો નાશ કરે છે. ભગવાનને જ્ઞાનના પ્રકાશ દ્વારા જ અંતરની અંદર પધરાવી શકાય છે એવી ભાવના પણ છે. સંસ્કૃતમાં તેલને સ્નેહ કહેવામાં આવે છે. તેલ એટલે પછી ઘી હોય કે તેલ જે હોય તે. તો સ્નેહ ભરેલી જ્યોતનું સમર્પણ એનું નામ છે આરતી. તો આરતી છે એ સમર્પણ ભાવનું પ્રતીક છે. સ્નેહ ભરેલું હૈયું એ પરમાત્માને અર્પણ કરવું, એને સમર્પિત થવું, એનું નામ છે આરતી. અને ભગવાનને એવી પ્રાર્થના થાય કે હે મહારાજ, જેમ આ આરતીની વાટ બળે એમ તમારી સેવામાં મારું તન મન ધન સર્વસ્વ તમને સમર્પિત કરીએ, અમે તમને સોંપાઈ જઈએ, આવી ભાવના રખાય, એને સાચા અર્થમાં આરતી કહેવામાં આવે છે.
ભગવાનને પ્રાર્થના થાય કે આ દેહ છે તમારી સેવામાં કાયમને માટે સમર્પિત રહે, અમારે તમારા પ્રત્યે સ્નેહ, શ્રદ્ધા, ભક્તિ આ અખૂટ રહે એવી અમારા ઉપર કૃપા કરજો. આવી પ્રાર્થના કરો છો કે આજે જ ખબર પડી? તમને હવે યાદ ન રહે ને તો એમ કહી દેવું કે સવારે કથામાં જે પ્રાર્થના કરવાનું કહ્યું હતું એ અમે તમને કરીએ છીએ. અમે જ ઓલા લેતા હોઈએ, તમે તો અંતર્યામી એટલે તમે તો સાંભળ્યું જ હોય. પેલો બાળક ABCD બોલતો એમ કહી દેવું ઠાકોરજીને, કારણ કે આપણે તો યાદ રાખવા જેવું કેટલું બધું હોય, એમાં આ કેવી રીતે યાદ રહે? વેવાઈના વેવાઈના નામ પણ આપણને યાદ હોય, વેવાણીઓના નામ, પાડોશીના વેવાઈના ગામના નામ યાદ હોય, તો પછી આ તો બધું ન જ રહે, પણ બને એટલો પ્રયાસ કરવો. હવે બતાવ્યું છે કે આરતી એટલે આ સમંતાત રતિહી, એટલે કે હે ભગવાન, મારો ચારેય બાજુથી સમગ્ર પ્રેમ, જો આમાં ફેરવવામાં આવે છે, એ સમગ્ર પ્રીતિ એ તમારે વિશે જ થાય એવા ભાવથી થતી ભગવાનની પ્રાર્થના, એને પણ આરતી કહેવાય છે. તમારા અંગો અંગની અંદર અમારે પ્રીતિ હર હંમેશ વધતી રહે એવો ભાવ આરતીની પાછળ છુપાયેલો છે. આરતીનો અર્થ ઘણા આર્ત હૃદય થતી પ્રાર્થના એવો કરે છે, પણ વ્યાકરણની દ્રષ્ટિએ આર્ત શબ્દમાંથી આરતી શબ્દ નથી થયો, પણ ભાવની દ્રષ્ટિએ આને ખોટો ના કહી શકાય. આરતી છે એ આપણને આખી સૃષ્ટિ પ્રક્રિયાનું દર્શન કરાવે છે. કેવી રીતે? તો સૃષ્ટિ શામાંથી બની છે? પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશ, આ પંચભૂતમાંથી આ સૃષ્ટિનું સર્જન થયું છે. તો આરતીનું સર્જન પણ આ પંચભૂતમાંથી જ થયું છે. પંચભૂતથી જ પરમાત્માની આરતી ઉતારવામાં આવે છે. ઘણા બધા મંદિરોમાં તમે જોયું હશે કે પાંચ વસ્તુથી ઠાકોરજીની આરતી ઉતરે. પહેલું આવે પુષ્પ, ફૂલ લઈ આપણે વચનામૃતની તમને મા પૂજા કરાવે ત્યારે આ રીતનો વિધિ કરાવવામાં આવતો હોય છે. તો એ પુષ્પગુચ્છો દ્વારા પહેલાં ઠાકોરજીની આરતી ઉતરે. તો પુષ્પ છે એ પૃથ્વીનું પ્રતીક છે. પુષ્પની અંદર સુગંધ આવી એટલે ગંધવતી પૃથ્વી, તો એ પૃથ્વીનું સ્વરૂપ છે. પછી જળ, આરતી જ્યારે મંદિરોની અંદર થાય ત્યારે શંખની અંદર જળ ભરવામાં આવે છે. પછી તેજ, તો આરતીની જે જ્યોત છે એ તેજનું સ્વરૂપ, દીવો છે એ તેજનું સ્વરૂપ છે. પછી ભગવાનને ચામર ઢોળવામાં આવે છે ને, હરિકૃષ્ણ મહારાજને પણ શણગાર આરતી પછી ચામર કરવામાં આવે. તો ચામર કરે એટલે શેની ઉત્પત્તિ થાય? વાયુની. તો પૃથ્વી, જળ, તેજ અને વાયુ.
ત્યાર પછી તમે ષોડશોપચારથી પૂજન ક્યાંક થતું, આરતી થતી જોઈ હશે તો સરસ મજાનો સફેદ રૂમાલ હોય અને એ રૂમાલને આવી રીતે આમ ઠાકોરજી ઉપરથી ઉતારવામાં આવે તો એ આકાશનું પ્રતીક છે. તો આવી પ્રણાલિકા મુજબ મુખ્ય 5 તત્વો છે એના વડે આરતી થાય છે. પંચભૂતથી સૃષ્ટિનું સર્જન થયું છે, માટે સમગ્ર વસ્તુ પરમાત્માને અર્પણ કરવાનો આરતીની પાછળનો ભાવ છે. આ બધું ભગવાનને જ સર્જ્યું છે અને અંતે ભગવાન એક જ રહેવાના છે, એનું સર્જેલું કંઈ રહેવાનું નથી ને આપણે પણ રહેવાના નથી. એટલે એમને જ પમાય તો આ ચક્રાવામાંથી આપણે છૂટી જઈએ, દુઃખના દરિયામાંથી બહાર નીકળી જઈએ. એટલે પરમાત્માને પામવાનો દ્રઢ ધ્યેય તે આરતીની પાછળ છુપાયેલો છે. જીવ પ્રાણી માત્રને રહેવા માટે ભગવાને પૃથ્વી રચી, પછી જીવવા માટે જળની રચના કરી. એ જીવનને ટકાવી રાખવા માટે, અન્નને પકાવવા માટે અમુક અમુક સમયે પણ અગ્નિની જરૂર પડતી હોય છે, તો અગ્નિ આપ્યો. સૂર્ય અને ચંદ્રનું તેજ આપ્યું, જેના દ્વારા 18 બાર વનસ્પતિનું પોષણ થાય અને માનવ સૃષ્ટિ એમને એમ જ સજીવ રહે. અને પછી વાયુની રચના કરી, જેના વગર તો આપણે એક સેકન્ડ પણ રહી શકતા નથી. શ્વાસોશ્વાસ છે એ વાયુની રચના છે. વળી હલનચલન માટે આપણે જે કાંઈ આ પોલકણ ભાગ દેખાય એ બધો આકાશ છે, એ ન હોય તો માણસ હલનચલન ન કરી શકે. એટલે આકાશ કહેતા અવકાશ આપ્યો. તો ભગવાનની કૃપાની સ્મૃતિ રૂપે એમને પ્રસન્ન કરવા માટે આ પંચમહાભૂત તત્વોથી ભગવાનની આરતી થાય છે. વળી આરતી છે એ પરમાત્માની પધરામણી, ભગવાનનું જે સ્વાગત, એનું એક પ્રકારનું સન્માન કહેવાય છે. તમારે ત્યાં ઠાકોરજી આવે તો તમે શું કરો છો? વધાવીને પછી આરતી કરો છો. એટલે આ સ્વાગત માટેનો પહેલાંના સમયમાં કેવું હતું કે વરરાજો પરણીને આવે તો એની પણ આરતી ઉતરતી. આપણે જાણીએ છીએ કે ભગવાન રૂક્ષ્મણીજીને પરણીના દ્વારકા ગયા તો મા દેવકીજીએ આરતી ઉતારી. ચારેય ભાઈઓ રઘુનાથજી સહિત જનકપુરીથી અયોધ્યા આવ્યા તો ત્રણેય માતાઓએ ચારેય ભાઈઓ અને કુલ વધુઓની આરતી ઉતારી. અને અમુક આરતીનો હેતુ એવો પણ હોય છે કે આપણે કોઈને આરતી ઉતારીએ તો જેના પ્રત્યે આપણને વધારે પ્રીતિ હોય એને આરતી ઉતારીએ. આમ તો આરતી અને તમે જે લો છો એ મીઠડા, બેયનો મતલબ એક જ થાય.
તમે કોઈના મીઠડા લ્યો છો એનો મતલબ એવો કે એના દુઃખ આપણે લઈ લઈએ ને એવી ભાવના કરીએ કે ભગવાન તને સુખી રાખે. તો એવી જ રીતે જ્યારે આરતી કરવામાં આવે છે ત્યારે આપણે પરમાત્માને એવું કહેતા હોઈએ છીએ કે અમારા સુખ માત્ર તમને મળે અને તમારા જીવનમાં કોઈ મુશ્કેલી ન આવે, ઠાકોરજીના જીવનમાં ન જ આવે, પણ અંતરનો એવો ભાવ છે. તમે વરકન્યાની આરતી ઉતારતા હો તોય પણ એ જ રીતે પ્રાર્થના થતી હોય કે ભગવાન તમને સુખિયા રાખે. તો આ રીતે અલગ અલગ પ્રકારે આરતીનો અર્થ કરવામાં આવ્યો છે. વળી ભગવાનની પ્રાપ્તિનો આનંદ ઘોષિત કરવાના હેતુથી તથા આરતીને અનુરૂપ દિવ્ય વાતાવરણ ઊભું કરવા માટે એ વખતે ઝાલર, નગારા, શંખ વગેરેનો નાદ કરવામાં આવે છે. શંખનો નાદ જ્યાં જ્યાં સંભળાય ત્યાં ત્યાંથી આસુરી તત્વો દૂર જતા રહે છે. પછી આરતી કઈ રીતે ઉતારવી એની વાત પણ બતાવી છે. પણ એ વાતને આપણે હરિલીલામૃતના આધારે સમજીશું તો વધારે જલ્દી સમજાઈ જશે. તો મહારાજશ્રી એવું લખ્યું છે કે પ્રીતે પાંચે ટાણે છબીની રખતા આરતી કરે, ત્રિઆટા અંઘ્રીને જુગલ ગણીના ભી મન ધરે, પછી આટે એકે વદન હરિ કેરું નિરખતા, બીજા સાતે આટે નખ શિખ નિહાળે હરખતા. મોટા મંદિરોની અંદર 5 વખત આરતી થતી હોય છે, એટલે પાંચેય ટાણે કેવી રીતે આરતી કરવી? તો કે પ્રીતે કરીને વળી છબી નિરખતા, ભગવાનની મૂર્તિના એક એક અંગને નિરખતા નિરખતા પૂજારી આરતી કરવી. કેવી રીતે કરવી? તો કે 3 આરતીના આટા છે એને ચરણારવિંદ ફરતા ફેરવવા, અને ત્યાર પછી 2 આંટા છે ભગવાનની નાભી એને ફરતા ફેરવવા, પછી એક આંટો ભગવાનના મુખારવિંદ ફરતો ફેરવો, અને પછી 7 આંટા આખી આખી મૂર્તિ ફરતા ફેરવવાના. લ્યો, તમે આરતી ઉતારો ત્યારે શું કરો એની તમને તમારે જે ચકડી આરતી ચડી એ ચકડીએ ચડી ગઈ, એક જ સિસ્ટમ આવડી ગઈ છે આ રીતે જ સતત. અને એમાંય જ્યારે 10-15 જણાને આરતી ઉતારવા ભેગા કર્યા હોય અને ત્યારે તો આરતીની જે કંઈ અધોગતિ હોય છે, જોકે આની અંદર જે આંટાઓ બતાવ્યા છે એ તો એકલી જ વ્યક્તિ ઉતારતી હોય તો જ એ શક્ય બને, કારણ કે તમે બધા એકસાથે આ આંટા ઉતારવા જાઓ તો તો આરતી કડે ચડી જાય. પણ ઘરની અંદર દિવેલીઓ લઈને કરતા હોય ને ઘરમાં કોઈ હોય નહીં ત્યારે જરાક શીખવું, યાદ રાખવું. હરિલીલામૃતમાંથી એવું લાગે જોઈ લેવું, નહીંતર આમાંથી સાંભળી અને લખી લેવું. તો આ રીતે અલગ અલગ આંટા લેવામાં આવતા હોય છે. આપણે એમ થાય કે સાધુ સંતો આ બધા આમ નામ શું ગુમાવતા હશે, પણ એ ઉપર જે ગુમાવે એ મુખારવિંદના બે આંટા લેતા હોય છે. અને બધા શાસ્ત્ર પ્રમાણે જ આરતી ઉતારતા હોય છે એવું પણ નથી, પોતપોતાની રુચિ પ્રમાણે પણ ઉતારતા હોય છે. પણ આરતી ઉતારવાનો આ નિયમ છે. અને પછી 7 આંટા આખી મૂર્તિ ફરતા ફરે ત્યાં સુધીમાં આરતી પૂરી થઈ જાય. એ આરતીને નીચે મૂકી અને જળ ભરેલો શંખ છે એને ફરતો ફેરવવામાં આવે છે. શા માટે? તો જ્યારે આરતી ઉતરે છે ને ત્યારે ભગવાનની જે દિવ્યતા છે એ આરતીની અંદર પ્રવેશ કરે છે. તમે જુઓ, નાના બાળકને કોઈની નજર લાગી હોય, પછી તમે જે વસ્તુ લેતા હશો તે એ વસ્તુ લઈને તમે પછી એને માથે ઉતારીને પછી ખાઈ જાઓ તો ફેંકી દો. કેમ? તો કે એને જે લાગેલી નજર હતી ને એ તમે આની અંદર ખેંચી લીધી. પછી સળગાવવા જેવી વસ્તુ હોય તો સળગાવી દો, ફેંકવા જેવી વસ્તુ હોય તો ફેંકી દો. એમ આરતી ઉતાર્યા પછી ભગવાનનું તેજ અને દિવ્યતા હતી એ આરતીની અંદર પૂજારીએ ખેંચી લીધી. અને એ વાત પણ નહીં ભૂલવી કે ગમે એટલું તેજ ને દિવ્યતા ખેંચે, આ તો એનો ભંડાર છે, એટલે એમાં તો ક્યારેય ખૂટે એવું નથી. પછી એને ખેંચીને આરતીને જ્યારે નીચે મૂકે ને ત્યારે એ બધી જ્યોત છે એ ચારેય બાજુ એ દિવ્યતા જતી રહે, એટલે એને જળની 3 અંજલિ આપીને અટકાવવામાં આવે છે કે આ ક્યાંય જતી રહે નહીં. ઘણી વખત તમે જોશો તો જમતા હોય તો નથી થાળી ફરતે આટા જળના લઈને પાણીની ધારાવળી કરતા. એવી રીતે મંદિરોની પ્રતિષ્ઠા થાય તો પ્રતિષ્ઠા વખતે આખા મંદિર ફરતી દૂધની ધારાવળી કરવામાં આવતી હોય છે. તો એ રીતે 3 આટા એ શંખનું જળ છે એ અતિ પવિત્ર ગણાય. એટલે આ રીતે એ ભગવાનના દિવ્ય વિગ્રહ ઉપર ઘૂમેલી જે જ્યોત, એની અંદર પ્રવેશેલી પરમાત્માની જે દિવ્ય શક્તિ, તો એને અકબંધ રાખવા માટે જળ પૂરતી કહેતા શંખની પ્રદક્ષિણા કરવામાં આવે છે. પછી એક એક પ્રદક્ષિણા એ થોડું થોડું એ જળ પાછું જે પાત્રમાં હોય એની અંદર પધરાવવામાં આવે છે અને એ જે પ્રસાદીનું જળ છે એ હરિભક્તોની ઉપર છાંટવામાં આવે છે. અને એવું પણ આયુર્વેદ કહે છે કે શંખની અંદર ભરેલું જે જળ છે એ આરોગ્યવર્ધક છે અને જંતુનાશક છે, એટલા માટે પણ એનો છંટકાવ થાય છે. અને ત્યાર પછી આરતીનો નેત્ર સ્પર્શ, જેને આપણે આસકા લેવા એવું કહેતા હોઈએ છીએ, તો આરતીને આ રીતે જ્યોત જે દિવ્યતા આરતીની અંદર સમાયેલી છે, પાણી દ્વારા એને રોકવામાં આવી છે. પછી હરિભક્તોને બતાવવામાં આવે, પહેલાં જાજો લાભ પૂજારી લઈ જાય અને પછી એને બતાવવામાં આવે, એટલે એ દિવ્યતા એ જ્યોતમાં જે રહેલી છે એને આપણે લઈ અને ક્યાં એને અડાડીએ? પહેલી દૂષિત આપણી આંખો વધારે થતી હોય, આખી દુનિયામાં જ્યાં ને ત્યાં ફરતી હોય, એટલે એને પહેલાં આંખે અડાડવામાં, નેત્ર સ્પર્શ કરાવવામાં આવે, પછી આસકા લેવામાં આવે, કહેતા એને મસ્તક ઉપર ચડાવવામાં આવે છે. ઘણા હૃદય ઉપર પણ એ હાથને અડાડતા હોય છે. તો ભગવાનના અંગ અંગ ઉપર ફરી પાવન થયેલી જ્યોતના તે તેજ અને દિવ્યતા એ આપણા અંતરની અંદર પ્રગટે એવો ભાવ આ આરતીની પાછળ રહેલો છે. માટે તમે જોજો, ઘણીવાર આરતી થઈ ગઈ હોય પછી એને એક બાજુ ધૂપિયામાં મૂકી હોય તો અમુક બહેનો આવે સ્પેશિયલ આરતી લેવા જાય જ, એટલે આવો એનો મહિમા છે. વળી દર્શન કરાવવાના ઉપકાર સાથે પ્રસાદીભૂત જ્યોતને નેત્ર તથા મસ્તક ઉપર ચડાવવાથી દાસત્વ ભાવ દ્રઢ થાય છે. માટે સંધ્યા સમયે ભગવાનના મંદિરે જવાનો ખૂબ મહિમા છે.